સરથાના જગતનાકા ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓનું ધોરણ 10નું પરિણામ ઝળહળતું આવ્યું છે. A1 ગ્રેડમાં 11 જેટલા વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરી છે. આજે વહેલી સવારે ધોરણ 10ના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં સરથાના જગતનાકા ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. શાળાના 11 જેટલા વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે અને 22 જેટલા વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવીને શાળા અને પોતાનું માતા પિતાનું નામ રોશન કર્યું છે. વિદ્યાર્થીઓ ગરબા રમીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. શાળાના સંચાલકો, શિક્ષકોએ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. આજે વહેલી સવારથી 10મા ધોરણનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. સુરત શહેરની વિવિધ શાળાઓના જે ક્રમાંક છે, અવ્વલ આવે છે સુરત શહેરની અંદર. આજે આપણે મોજૂદ છે શ્રી સ્વામિનારાયણ પ્રમુખ ગુરુકુળ વિદ્યા સંકુલના, ત્યાં આજે આપણે શિક્ષક સાથે. શું પરિણામ આજે આવ્યું છે શાળાનું, કેવી રીતે ઓવરઓલ વ્યૂ, પરિણામ કેટલું છે?
આજ રોજ શાળાની અંદર ધોરણ 10ની અંદર જે પરિણામ પ્રાપ્ત થયું, ઓલ ઓવર સરથાણા વિસ્તારની અંદર શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના ટોટલ 11 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો અને A2 ગ્રેડમાં પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા ટોટલ 22 છે. આ વિસ્તારની અંદર સૌથી ઓછી સંખ્યામાં પણ વધુ વિદ્યાર્થીઓએ સારું એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે, જે બદલ શાળા પરિવાર તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
આ પ્રથમ પ્રયાસ હતો જે વિદ્યાર્થીઓએ પોતાનું 10મા બોર્ડ આપ્યું છે, તો કેવી રીતે તૈયારીઓ, પ્રિપેરેશન કેવી રીતે શિક્ષક અને શાળા દ્વારા કરવામાં આવતી હોય છે?
શાળાની અંદર ટોટલ વાત કરીએ તો આખા વર્ષ દરમિયાન ટોટલ 20 રાઉન્ડ એક્ઝામ ગોઠવવામાં આવેલી હતી. આ આખા વર્ષ દરમિયાન પ્રત્યેક વિદ્યાર્થીઓ પાસે જઈ શિક્ષકોએ એક એક માર્ગદર્શન આપી અને એક એક પ્રશ્નોનું સચોટ એવું માર્ગદર્શન હેઠળ આ તમામ વિદ્યાર્થી મિત્રોએ સારું એવું સચોટ પરિણામ પ્રાપ્ત કરેલું છે.
જી, તો હવે આ વિદ્યાર્થીની જે શાળામાં પ્રથમ આવી છે, શું પરિણામ આવ્યું છે અને તમારું નામ?
મારું નામ ખીમાણી હસી અશોકભાઈ છે. હું શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. આજે મને ખૂબ જ ગર્વ છે કે હું 93.16 ટકાએ હું પાસ થયેલી છું અને એમાં મારા વહાલા શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોનું માર્ગદર્શન, એનો સપોર્ટ પણ ખૂબ છે.
જી, તમારું નામ ને તમારું પરિણામ શું આવ્યું છે?
મારું નામ વઘાસિયા ધ્રુવ વિપુલભાઈ છે. હું ધોરણ 10માં અહીં સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં હતો. મારે A1 આવ્યો છે અને ટકા 96.16 આવ્યા છે.
જી, પ્રથમવાર તમે બોર્ડની પરીક્ષા આપવા ગયા, કેટલી નર્વસનેસ હતી અને મોટિવેશન કેટલું જરૂરી બની જાય છે?
નહીં, આ બોર્ડની પરીક્ષામાં મોટિવેશન તો જરૂરી જ છે, કારણ કે પહેલી વાર 10માની બોર્ડ આપતા હોય એટલે થોડીક આમ ડર પણ લાગે અને થોડોક ઉત્સાહ પણ હોય, કારણ કે પહેલી વાર બોર્ડ હોય અને આ બોર્ડમાં જો સારું માર્ગદર્શન મળે તો A1 પણ આવી શકે, જે અમને આ મારી શાળામાં મળ્યું છે.
જી, આગળ કઈ કઈ ફિલ્ડમાં જવા ઈચ્છા છે?
હું અત્યારે 10માના રિઝલ્ટ પછી A1 grade આવવાની સાથે હું સાયન્સ પ્રવાહ લઈશ અને એન્જિનિયર બનીશ.